કરવામાં આવી છે. આ કચેરી બંધ થતાં આપણા વિસ્તારના વોર્ડ કાર્યક્રમને સફળ બનાવવા માટે આ વિસ્તારના તમામ રાજકીય પક્ષ છે. તો આ વિસ્તારના તમામ રહીશોને વિનંતી કે આ વિસ્તારમાં વીજ સુવિધા પુનઃસ્થાપિત કરવા માટે આ સમગ્ર વિસ્તારને ફરી પાટણ શહેરમાં જૂના પાવર હાઉસ તરીકે સરકારી કચેરી વીજ કંપનીની કાર્યરત હતી. અધિકારીના મનમાનીના હિસાબે આ કચેરીમાં ધીમે ધીમે વહીવટી કચેરી, વીજ નાણાં સ્વીકાર કેન્દ્ર અને પછી ફરિયાદ કેન્દ્ર કાયમ કાયમ માટે ચાણસ્મા હાઈવે ઉપર લઈ જઈ અને કાયમ માટે બંધ કરી દીધેલ છે. આ વીજ કચેરી બંધ થવાના કારણે આ વીજ કચેરીમાં અંદાજે 25,000થી વધુ ગ્રાહકો છે. જ્યારે 25,000થી વધુ ગ્રાહકો હોય ત્યારે વીજ કંપનીએ સેવા પૂરી પાડવાની જવાબદારી વીજ કંપનીની આવે છે, પરંતુ સદંતર સેવા બંધ કરીને આ વિસ્તારને કાયમ માટે અંધારામાં રાખવાનું કામ વીજ કંપનીવાળાએ કરેલું છે. આ વિસ્તારમાં પુનઃ વીજ નાણાં સ્વીકાર કેન્દ્ર, વીજ ફરિયાદ કેન્દ્ર પૂરતા સ્ટાફ સાથે 24 કલાક ચાલુ થાય તે હેતુથી આજે તમામ રાજકીય પક્ષોને સાથે રાખીને, આ વિસ્તારના તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો સાથે રાખીને અમે સહી ઝુંબેશનો કાર્યક્રમ કરે છે અને આગામી સમય
એક ઐતિહાસિક પાટણ નગરી જેને કહેવાય અને જે પાવર હાઉસ, જે ઐતિહાસિક પાવર હાઉસ પાટણ હાજીવાડો વિસ્તારના અંદર વર્ષોથી જે કંઈ ગાયકવાડ સરકારના તરફથી આપેલું એક ભવ્ય અને જૂનું જાણીતું પાવર હાઉસ તકરીબન તકરીબન અહીંયા 20થી 25 હજાર લોકોનું જે ધારે કે એક્ઝામ્પલ તમને 7, 8, 9, 10, 11 જે કંઈ વોર્ડના બધા જ સામાજિક કાર્યકર્તાઓ અને વિસ્તારના જે કંઈ આમ આદમીને લાઇટ બિલના પ્રશ્ન માટે ભરતભાઈ અને અમારા સુમરાબેન, અમારા ભુરાભાઈ અને સામાજિક આગેવાન ફારૂકભાઈ, રફીકભાઈ અને વિક્રમભાઈ સરપંચ સાહેબ અમારા અને ગામના બધા જ લોકો આજે બધા ભેગા થવાનું રીઝન કોઈ સરકારના વિરોધમાં કોઈ નહીં, પણ લોકોની એક સારી રીતે સુવિધા માટે અમે લોકોએ બધા પક્ષના, ભારતીય જનતા પાર્ટીના, કોંગ્રેસના, આમ આદમીના ને અમે રજૂઆત બી કરી છે. પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ સાહેબને, સાંસદ સભ્ય અમે ધારાસભ્ય એમપી સાહેબ અમારા ભરતભાઈ ડાભી સાહેબને અને અમારા આગેવાન એવા કેસી પટેલ સાહેબને બી અમે રજૂઆત કરી છે.